આજનો દિવસ 28 ફેબ્રુઆરી 2025ને શુક્રવાર, વિક્રમ સંવત 2081. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું 28 ફેબ્રુઆરી 2025ને શુક્રવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. માણસ એટલા માટે દુઃખી છે કારણ કે તે સંપૂર્ણ અસલામત વિશ્વમાં સતત સલામતી શોધતો ફરે છે. આજનું હેલ્થ ટિપ્સ: તુલસીનો રસ 10 ગ્રામ, આદુનો રસ 5 ગ્રામ મેળવીને પીવાથી મેલેરિયાનો તાવ મટે છે. ચાલો જોઈએ આજનું રાશિફળ. અહીં 28 ફેબ્રુઆરી શુક્રવારનું વિસ્તૃત રાશિફળ, શુભ અંક તેમજ શુભ રંગ અને તેમના ઉપાયો આપ્યા છે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે, જેના કારણે તમે ઉત્સાહિત રહેશો. કાર્યક્ષેત્રમાં તમારી કામગીરીની પ્રશંસા થશે. પરિવારના સભ્યો સાથે આનંદમય સમય પસાર કરશો. નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ છે. વેપારમાં લાભ થશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો. યોગ અને ધ્યાન કરવાથી લાભ થશે. ઉપાય: હનુમાન ચાલીસાનો પાઠ કરો. લાલ રંગના કપડાં પહેરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજે તમારે ધીરજ અને સંયમ રાખવાની જરૂર છે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં વિચાર જરૂર કરજો. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં સાવધાની રાખો. વેપારમાં નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન આપવું જરૂરી છે. માનસિક તણાવથી બચો. પૂરતી ઊંઘ લો. આજનો ઉપાય: શિવલિંગ પર જળ ચડાવો.
સફેદ રંગના કપડાં પહેરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમે સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. મિત્રો અને પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. નવી તકો મળવાની શક્યતાઓ છે. નોકરીમાં નવી તકો મળશે. વેપારમાં લાભ થવાની શક્યતા છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો. હળવો ખોરાક લો. આજનો ઉપાય, ગણેશજીને દુર્વા અર્પણ કરો તેમજ લીલા રંગના કપડાં પહેરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજે તમે ભાવનાત્મક રીતે સંવેદનશીલ રહેશો. પરિવાર સાથે સમય પસાર કરવાથી મનને શાંતિ મળશે. તમારા મનને શાંત રાખવા માટે ધ્યાન કરો. કાર્યક્ષેત્રમાં શાંતિ જાળવો. વેપારમાં ધીરજ રાખો. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન આપવું જરૂરી છે. માનસિક તણાવથી બચો. પૂરતી ઊંઘ લો. આજનો ઉપાય, ચંદ્રમંત્રનો જાપ કરો. સફેદ રંગના કપડાં પહેરો. ચોક્કસ સિંહ રાશિથી લઈને મીન રાશિ સુધીનું વિસ્તૃત રાશિફળ નીચે મુજબ છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમારા કાર્યોમાં સફળતા મળશે. તમારી પ્રતિભાને ઓળખો. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેશે. નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ છે. વેપારમાં લાભ થશે. આજે તમારે ઉતાવળમાં મૂડીરોકાણ ન કરવું જોઈએ. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો. આજનો શુભ અંક છે 1 અને 5. આજનો શુભ રંગ છે સોનેરી અને લાલ. આજનો ઉપાય, સૂર્યને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારે વ્યવહારિક રહેવાની જરૂર છે. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. આરોગ્યનું ધ્યાન રાખો. કાર્યક્ષેત્રમાં સાવધાની રાખો. વેપારમાં ધીરજ રાખો. આજે તમારે તમારા કામ ઉપર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આરોગ્યનું ધ્યાન રાખો. તમારે માનસિક તણાવથી બચવું જોઈએ. શુભ અંક છે 3 અને 8. આજનો શુભ રંગ છે લીલો તેમજ વાદળી. આજનો ઉપાય, ગાયને લીલો ઘાસચારો ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત.
આજે તમે સંતુલન જાળવવાનો પ્રયાસ કરશો. સંબંધોમાં સુધારો થશે. નવા મિત્રો બનશે. નોકરીમાં નવી તકો પણ મળશે. વેપારમાં લાભ થશે. આજે તમને તમારા સ્નેહી સ્વજનોનો સહકાર પૂરતો મળશે. આજે તમે માનસિક શાંતિ અનુભવશો. આજનો શુભ અંક છે 2 અને 7. આજનો શુભ રંગ છે સફેદ અને ગુલાબી. આજનો ઉપાય, લક્ષ્મીજીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજે તમે રહસ્યમય બાબતોમાં રસ લેશો. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરો. આર્થિક બાબતોમાં સાવધાની રાખો. કાર્યક્ષેત્રમાં મહેનત કરો. વેપારમાં સાવધાની રાખો. આજે તમારો કોઈ પણ જગ્યાએ ઉતાવળમાં મૂડીરોકાણ ના કરવું જોઈએ. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. આજનો શુભ અંક છે 1 અને 4. આજનો શુભ રંગ છે લાલ તેમજ કાળો. આજનો ઉપાય, હનુમાનજી મહારાજને સિંદૂર ચડાવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજે તમે આધ્યાત્મિક બાબતોમાં રસ લેશો. પ્રવાસનો યોગ બની રહ્યો છે. નવી તકો મળી શકે છે. નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ પણ છે. વેપારમાં લાભ થશે. આજે તમારા માટે આવકની તક વધશે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજનો શુભ અંક છે 3 અને 9. આજનો શુભ રંગ છે પીળો તેમજ નારંગી. આજનો ઉપાય, ગુરુ મંત્રનો જાપ કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજે તમારે મહેનત કરવાની જરૂર છે. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. આરોગ્યનું ધ્યાન રાખો. કાર્યક્ષેત્રમાં મહેનત કરો. વેપારમાં સાવધાની રાખો. આજે તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખવું જરૂરી છે. આજનો શુભ અંક છે 6 તેમજ 8. આજનો શુભ રંગ છે વાદળી તેમજ કાળો. આજનો ઉપાય, શનિ મંદિરમાં તેલ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આજે તમે સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. મિત્રો સાથે સારો સમય પસાર થશે. નવી તકો મળી શકે છે. નોકરીમાં નવી તકો મળશે. વેપારમાં લાભ થશે. આજે તમને સ્નેહીજનથી સહાય પણ મળશે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજનો શુભ અંક છે 5 તેમજ 9. આજનો શુભ રંગ છે વાદળી તેમજ જાંબલી. આજનો ઉપાય, જરૂરિયાતમંદોની મદદ કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ.
આજે તમે ભાવનાત્મક રીતે સંવેદનશીલ રહેશો. પરિવાર સાથે સમય પસાર કરો. તમારા મનને શાંત રાખો. કાર્યક્ષેત્રમાં શાંતિ જાળવવી જરૂરી છે. વેપારમાં ધીરજ રાખો. આજે પ્રયત્નો સફળ થાય, લાભની તક મળે. માનસિક તણાવથી બચો. આજનો શુભ અંક છે 2 અને 7. આજનો શુભ રંગ છે સફેદ તેમજ પીળો. આજનો ઉપાય વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજી.